વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હેમંત કંસારાને રિપીટ કરાતા ઉમરગામ તાલુકા ભાજપ કાર્યકરો દ્વારા સોળસુંબા ખાતે ફટાકડા ફોડી મોં મીઠા કરાવી ઉજવણી કરી હતી. તેમજ વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાને શુભકામના પાઠવી હતી. જેમાં ભાજપ આગેવાન ભગવાન ભરવાડ, સોળસુંબા પંચાયત સરપંચ કરસન ભરવાડ સહિતના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તેઓના નેતૃત્વમાં જિલ્લા સંગઠન મજબૂતી સાથે તમામ ચૂંટણીઓમાં ભાજપનો ભગવો લહેરાશે તેવો વિશ્વાસ ભાજપના કાર્યકરોએ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ગુજરાત રાજ્યમાં આપણા અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં અને તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠન વતી એમણે જે દરેક જિલ્લા વાઇઝ દરેક પ્રમુખોની નિમણૂક કરી છે, એમાં આપણા વલસાડ જિલ્લાના યશસ્વી શ્રી હેમંતભાઈ કંસારા સાહેબ જે લગાતાર આના પહેલાં પ્રમુખ હતા અને એમણે એટલા બધા સારા કામો કર્યા અને દરેક ઇલેક્શનમાં સારા પ્રમાણમાં આપણને રિઝલ્ટ આપ્યું, એ સાથે એમના ઉપર બધાએ વિશ્વાસ મૂકીને એમને ફરી આ તક આપી અને જિલ્લાના પ્રમુખ બનાવ્યા, એ બદલ અમારા ઉમરગામ વાસીઓનો અને તમામ નાગરિકોનો એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવા નવા કામ કરતા રહો. જે તમે પહેલાં તમારા ટર્મમાં કાર્યો કર્યા છે એનાથી પણ વિશેષ કાર્ય આ ટર્મમાં થાય અને તમારે જ્યારે જ્યારે જે પણ પ્રકારની જરૂર પડે ત્યારે અમે ઉમરગામ તાલુકો સમગ્ર દહાડ, સોળસુંબા અને આસપાસના તમામ ગામના વતની અને દરેક નાગરિકો અમે તમારી સાથે છીએ. તમારા આદેશ અનુસાર અમે બધા કાર્ય કરશું અને હંમેશા તમારી સાથે રહીશું. આપ ધવલભાઈ અને તમામ આપણી પાર્ટી આગળ વધે એવી અમારી બધાની શુભેચ્છા. ખૂબ ખૂબ ધન્યવાદ અને એકવાર ફરી હેમંતભાઈ કંસારા સાહેબને અમારા તમામ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હેમંતભાઈ જો જિલ્લા પ્રમુખ હતા અને પાર્ટી એમને સારી કારકિર્દી જોઈને પાછું અને રિપીટ કર્યા, એમને હિસાબથી અમે અહીંયા ઉમરગામમાં એમની ખુશી અમે જાહેર કરીએ છીએ અને હેમંતભાઈ આગળ પણ અગાઉ સારું કામ કરે અને પાર્ટીને આગળ વધાવે એવી અમારે અપેક્ષા છે.
ગુજરાત રાજ્યની અંદર નરેન્દ્ર મોદી સરકારમાં સંગઠનની રચના થયેલી હતી. એની અંદર ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લાની અંદર સંગઠનની રચના કરવામાં આવી. હવે જિલ્લા વાઇઝ અમારા વલસાડ જિલ્લાની અંદર હેમંતભાઈ કંસારા એ પ્રમુખ પદે હતા અને ફરીથી એની કામગીરી સારી જોઈને એમને જિલ્લાના પ્રમુખ પદે રિપીટ કર્યા, જેની ખુશી અને હર્ષની લાગણીથી અમે લોકોએ ઉમરગામ તાલુકામાં સોલસુંબાની અંદર અનિલભાઈ જૈન અને આગેવાનો બધા ભેગા થઈને ફટાકડા ફોડી, સર્વે મીઠાઈ ખાઈને હેમંતભાઈની ખુશીમાં અમે લોકોએ ખુશી જાહેર કરી છે અને હેમંતભાઈ આવતા વર્ષોમાં પણ સારું કામગીરી કરે એવી અમે આશા રાખીએ છીએ.